નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત (લંડન)માં પ્રસિદ્ધ મનીષા કુલશ્રેષ્ઠ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ જિજીવિષા. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા જિજીવિષા. કેશવ વર્માની ઓળખ આપવી હોય તો એમ કહી શકાય કે સિત્તેર વર્ષની આયુ, વિશિષ્ટ સેવા માટે મેડલ પ્રાપ્તિ, ફૌજ અને ગોલ્ફ પ્રતિ અપ્રતિમ પ્રેમ. Retired lieutenant colonel Keshav Verma આજે પણ પાંચેક કિલોમીટર દૂર ગોલ્ફ કોર્સ પર અવશ્ય જાય છે અને તે પણ સાયકલ પર. જોકે હવે એમના શરીરની ક્ષમતા ઓછી થવા માંડી છે, આંખો નબળી પડવા માંડી છે, પાર્કિન્સન્સના લીધે હાથમાં કંપન છે એટલે રમતા નથી, પણ ગોલ્ફના અચ્છા ખેલાડી હોવાના લીધે કોઈ પણ આર્થિક વળતરની અપેક્ષા વગર નવા નિશાળિયાઓ સાથે પોતાના અનુભવો, પોતાનું રમતનું જ્ઞાન વહેંચતા રહે છે. શરીર અને આંખોની ઓછી થતી ક્ષમતાના લીધે સાયકલ લઈને આટલે દૂર સુધી જવું જોખમી તો ખરું જ. સૌ એમને આ અંગે ટોકતા અને ઘરમાં જ એક્સરસાઇઝની સાયકલ લઈ લેવાની સલાહ આપતા, પણ કર્નલને ઘરની બંધિયાર હવા કરતા બહાર બદલાતી દુનિયા, લોકોની અવરજવર જોવી ગમતી. સાંજે પાંચ વાગ્યે નીકળેલા કર્નલ સાડા છ સુધી ઘેર ન પહોંચે તો પુત્રવધુ નમિતાનો જીવ ટોડલે જ ટીંગાયેલો રહેતો.
કર્નલને પુત્ર કરતા પુત્રવધુ પર વધુ સ્નેહ હતો. નમિતા હતી પણ એવી જ. ઓર્થોડોન્ટલ સર્જન નમિતાની ધમાકેદાર પ્રેક્ટિસ હોવા છતાં ઘર અને કર્નલનું ખૂબ ધ્યાન રાખતી. બરાબર ચાર વાગ્યે એ કર્નલ માટે ચા બનાવીને લઈ આવતી. ચા પીતા પીતા બંનેની વાતોની પોટલી ખુલતી. નમિતાને ખબર હતી કે આ એક નાની અમસ્તી પરવાથી કર્નલ કેટલા ખુશ થઈ જાય છે. બાકી રસોઈ કરવા બાઈ તો હતી જ. હંમેશા ગોલ્ફ કોર્સ જતા કર્નલ માટે એકાદ મહિના પહેલા મિત્ર બનેલા દક્ષિણ ભારતીય કન્નનને મળવાનું એક વધુ આકર્ષણ ઉમેરાયું હતું. ભારતીય રેલવેના રિટાયર્ડ ઉચ્ચ અધિકારી કન્નનને પણ ગોલ્ફમાં કર્નલ જેટલો જ રસ. થોડો સમય ગોલ્ફ રમીને એ કર્નલ પાસે આવીને બેસે અને પછી તો ગોલ્ફની, આર્મીની, રાજકારણની, બદલાતા વાતાવરણની વાતો થાય. કર્નલની પ્રકૃતિ ઉગ્ર, હાઇપરટેન્શન અને ડાયાબિટીસની બીમારી પણ ખરી. એની સામે નિયમિત યોગ, કસરત, બાગકામ કરતા કર્નલ કન્નન કરતા ઉંમરમાં મોટા હોવા છતાં શારીરિક રીતે વધુ ચુસ્ત લાગતા. કર્નલ અને કન્નન બંને મિત્રોમાં વિધુર હોવા સિવાય અન્ય કોઈ સામ્યતા નહોતી. કન્નને રેલવેની નોકરી દરમિયાન મોટું ઘર લીધું. પત્ની, દીકરાઓ અને દીકરી સાથે સુખી સંસાર માણ્યો. દીકરીને પરણાવી એના એક જ મહિનામાં પત્નીનું અવસાન થયું. દીકરાઓ એક પછી એક જુદા થયા. દીકરી અવારનવાર કન્નનની ખબર લેતી. એક બાઈ હતી જે ઘરનું કામ કરતી. દર અઠવાડિયે ડોક્ટર ચેકઅપ માટે આવી જતા. બધું બરાબર, પણ નમિતા જેવી ગુણવાન પુત્રવધુ અને સંચિતા જેવી પૌત્રીને લીધે કર્નલ પોતાને વધુ નસીબદાર માનતા. એ દિવસે સાંજના છ વાગ્યા છતાં કન્નન આવ્યા નહોતા.
પોણા સાત વાગ્યે ગોલ્ફનો સમય પૂરો થવા આવ્યો. દરરોજના જોગર્સ, પ્રેમી પંખીડા ચાલ્યા ગયા. ગુલમહોર પર રેલાતી સોનેરી રોશની સૂર્યદેવે સંકેલી લીધી. પંખીઓનો કલશોર મટી ગયો ને છતાં કન્નન ન આવ્યા. અંતે સાયકલ લઈને ધીમી ગતિએ કર્નલે ઘર તરફ પ્રયાણ કર્યું. આમ ને આમ એક અઠવાડિયું પસાર થઈ ગયું. મિત્રની રાહ જોઈને કર્નલ નિરાશ થતા ઘેર પહોંચતા. ફોન કર્યો. કન્નનનો મોબાઈલ સ્વિચ ઓફ હતો. ઘરનું સરનામું જાણતા નહોતા. કર્નલની અકળામણ નમિતા સમજી શકતી, પણ કરે શું? હવે તો કન્નન વગર કર્નલને ગોલ્ફ કોર્સ પણ ખાલી ખાલી લાગવા માંડ્યો. કન્નનના ઉત્સાહિત અવાજ, ખડખડાટ હાસ્ય વગર વાતાવરણ સૂનું લાગવા માંડ્યું. અચાનક દૂર ગોલ્ફના ખેલાડીઓની વચ્ચે કન્નનના જુનિયર અધિકારી ફિરોઝને કર્નલે જોયા. દોડતા હાંફતા કર્નલ ફિરોઝ પાસે પહોંચ્યા ત્યારે ઢળતી ઉંમરના પડાવે મળેલા મિત્ર માટે જે ઉત્તેજના કર્નલ અનુભવી રહ્યા હતા, એવી ઉત્તેજના તો એ ફૌજમાં હતા ત્યારે પણ નહોતી અનુભવી. ફિરોઝે જે સમાચાર આપ્યા એ સમાચાર સાંભળીને કર્નલ એકદમ સ્તબ્ધ. મેસિવ હાર્ટ એટેકને લીધે ક્રિટિકલ કન્ડિશનમાં મુકાયેલ કન્નનને હોસ્પિટલના આઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યા હતા. શરીરમાં જરાય તાકાત કે ચેતના ન રહી હોય એમ માંડ માંડ કર્નલ ઘર તરફ પાછા ફર્યા. બીજા દિવસે નમિતા કર્નલને લઈને હોસ્પિટલ પહોંચી ત્યારે કન્નનને એન્જિયોપ્લાસ્ટી પછી કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટના પોસ્ટ ઓપરેટિવ વોર્ડમાં ખસેડાયેલા હતા. કન્નન પાસે એમની દીકરી હતી. એના કહેવા પ્રમાણે રિકવરી ખૂબ ધીમી હતી. જોકે કર્નલને જોઈને કન્નનના ચહેરા પર આછું સ્મિત ફરક્યું. You bloody never said anything to me, અસલી ફૌજી મિજાજમાં કર્નલથી બોલાઈ ગયું.
અંકલ, શું કહું તમને, પપ્પાને રાત્રે ઊંઘમાં જ એટેક આવ્યો હશે. કોણ જાણે કેમ, પણ કોઈ અંતઃસ્ફુરણાને લઈને સવારે ઓફિસ જતા પહેલા હું પપ્પાને મળવા ગઈ ત્યારે એ લગભગ બેભાન અવસ્થામાં હતા. બાઈને એમ કે પપ્પા ઊંઘે છે. સવારે જો હું ન ગયો તો. બોલતા બોલતા એની આંખ અને અવાજ ભરાઈ આવ્યા. બેટા, તું જરાય ચિંતા કરીશ નહીં. હવે ગોલ્ફ કોર્સના બદલે રોજ અહીં મહેફિલ જામશે. તારે ઓફિસ કે ઘેર જ્યાં જવું હોય ત્યાં નિરાંતે જજે. નમિતા, તું પણ સંચિતા આવે તે પહેલા ઘરે પહોંચ. હું ટેક્સી કરીને ઘેર આવી જઈશ. અને અને તું કર્ણ અને તું જલ્દી સાજો થઈને સ્પેશિયલ રૂમમાં આવ, પછી જો તારી બરાબર ખબર લઉં છું કે નહીં. અરે, હું તો ઠીક, ગોલ્ફ કોર્સ પણ તારી વાટ જુએ છે અને તારી સાથે મળીને ગોલ્ફ પર એક પુસ્તક લખવાનું વિચાર્યું છે. આ આજકાલના છોકરાઓ શું જાણે કે ખરેખર ગોલ્ફ શું છે. કર્નલે મિત્રને સાજા કરવાનો હવાલો પોતાના હાથમાં લઈ લીધો. કન્નનની ભીની આંખોમાં ગોલ્ફ કોર્સની સાંજ તરવરતી હતી. ગોલ્ફ કોર્સના લીલાછમ મેદાનો, પાણી ભરેલા પારદર્શી ખાડાઓમાં વૃક્ષોના પ્રતિબિંબ, લાંબા પહોળા મેદાનોમાં જીતેલી ટુર્નામેન્ટ્સ અને બંને મિત્રોના અંતરંગતાના પ્રતીક સમૂહ પુસ્તક અને નિશ્ચિત જેવા કન્નનના મનમાં આ સપનું પૂર્ણ કરવાની જિજીવિષા જાગી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.